નમસ્કાર માન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર અમાસની સવારે તરણેતરના ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન આજે શ્રાવણ માસની અમાસ અને અમાસની સવારે પણ સુરેન્દ્રનગર જિલ્લાના થાન તાલુકાના તરણેતર ગામના વાતાવરણમાં ભક્તિમય બની ગયું હતું આખું ગામ તણેતેશ્વર મહાદેવના જયઘોષથી ગુંજી રહ્યું હતું તણેતરના મેળા માટે જાણીતું આ ગામ આજે શિવભક્તોની ભીડથી ઉભરાઈ રહ્યું હતું આજનો દિવસ કંઈક ખાસ હતો શ્રાવણ મહિનાની અમાસે મહાદેવના દર્શન કરવાનું અનેરું મહત્ત્વ હોય છે દૂર દૂરથી ભાવિ ભક્તો નેતેશ્વર મહાદેવના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા મંદિરમાં પ્રવેશતા જ વાતાવરણમાં એક અનોખી શાંતિનો અનુભવ થયો ભક્તોની આંખોમાં શ્રદ્ધા અને ભક્તિનો ભાવ સ્પષ્ટ દેખાતો હતો

ધન્ય થઈ ગયું છે આ દિવસનો અનુભવ હંમેશા તેમના મનમાં જીવંત રહેશે રિપોર્ટર જયેશભાઈ મોરી કેન્દ્ર હરાય ત્રિલોચનાય ભસ્મંગરાગાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મી કરાય નમ શિવાય એવા આ શ્રાવણ માસ નિમિત્તે આજે ત્રિત્રેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર બ્રહ્મા વિષ્ણુ મહેશ જ્યાં કુંડાવેલો છે બ્રહ્મકુંડની અંદર હજારોની સંખ્યાની અંદર માણસોએ દર્શન કરી અને વહેલા ચાર વાગ્યાથી માણસો સ્નાન કરી દાદા ત્રિત્રેશ્વર મહાદેવનું પૂજન કરી અને આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવે છે અને આ કુંડની અંદર ઋષિ પાંચમના દિવસે ગંગાજી પધારે છે તો ઋષિ પાંચમના દિવસે ઋષિઓને દેવો તેના મેળાની સ્થાપના કરેલી પરંપરા ઋષિપંચમીનો મેળો ચાલ્યો આવે છે અને ઋષિપંચમી દિવસે કણવ ઋષિએ ભગવાન શિવ ત્રિવેદ્રીશ્વર મહાદેવને પ્રગટ કરેલા તે દિવસે ભગવાન શિવને કીધેલું રહી શિવજી કે આ કુંડની અંદર આને આજુબાજુના લોકોને હરિદ્વાર કે ગયા જે ન જાવું પડે એ માટે અહીંયા ગંગાજીની વ્યવસ્થા કરો ત્યારે કણ્વ ઋષિને કીધું કે હે કણવ ઋષિ કે ઋષિ પાંચમના દિવસે વહેલા ચાર વાગે આ બ્રહ્મકુંડની અંદર બ્રહ્મ મુહૂર્તની અંદર ગંગાજી પધારશે અને જે કોઈ આ કુંડની અંદર અસ્થિ વિસર્જન કરશે અને જે કોઈ આ જગ્યા ઉપર પિતૃ તર્પણ કરશે એને બધાને મુક્તિ મળશે એમ નારાયણ જય ગીરનારાયણ સનાતન ધર્મ હર હર મહાદેવ તરેતર મંદિર કોક ભાગ્યે જ નહીં ખબર હોય કે નહીં આવ્યા હોય કોઈ પણ ચારધામની જાત્રા કરી હોય પછી ત્યારબાદ જ્યારે પોતાના સ્થાને આવે છે ઘરે ત્યારે પણ આ મંદિરે ખાસ લોકો આવતા હોય છે અને મહાદેવજીના દર્શન કરી અને આ બ્રહ્મા વિષ્ણુ મહેશ કુંડમાં પાવન ડૂબકી લગાવતા હોય છે તો આજ આ શ્રાવણ માસના અમાસના પાવન દિવસે શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે અસંખ્ય શ્રદ્ધાળુઓની આજે હાજરી અમાસને પાવન દિવસને ધન્યતા અનુભવી રહી છે અને મહાદેવનો જે જે કાર જે જે નાદ કરી રહી છે